જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? ફરી એક નવા વિડીયોમાં લઈને આવી ગયા છે આપણે. આજે મિત્રો આપણે બાપુજીવાળામાં ડુંગળી નીંદવાનું કામ હાલે છે. આજે તો સાલી મજૂર છે મિત્રો. ડુંગળી પણ એક નંબર છે. કાલે થોડુંક નીંદાણું હતું ત્યારે વિડીયો શૂટિંગ નહોતી કરી શક્યા. આજે સાલી માણસ છે, એક ઉથલ મારશે એટલે પૂરું થઈ જાય. આપણે મિત્રો આજે દેખરેખ કરવાની છે, કાંઈક આમે હાલે છે નીંદવાનું. હવે મિત્રો આગળ ચા લઈ આવી, તૈયાર જ મળીએ. રાણી લઈને નીકળી ગયા ચા લેવા માટે. હવે આપણે ચા લઈ આવીએ મિત્રો. મિત્રો ક્યારા અડધા પૂગી ગયા છે, અડધા એટલેક છે, કાંઈક એટલેક છે. વાગ્યા છે બપોરના સાડા અગિયાર. હવે આગળ અગિયાર બાર થાય ક્યારે પૂગી જાય. બપોર પછી જમીને મળીએ મિત્રો તમને. મજૂર નીંદે છે. આપણે નવરાત્ર ભાઈબંધ પાસે આવ્યા, એને તબેલા આટો મારવા. તબેલો પણ એમ છે એક નંબર. પાણી ભરવાનું હતું મજૂર સારું. આપણે મેના રાણી લઈને આવી ગયા પાણી ભરવા. હા હા મારા કલેજા, હા હમ હમ જોઈ લ્યો બ્લેક મની હો. બધા છૂટા થઈ ગયા. હવે બપોરા કરી લઈ, લંચ કરી લઈ.
લંચ નો કહેવાય, બપોરા જ કહેવાય બટા.
હે મારા કલેજા, હા મારા કલેજા, હા હા આવ આવ બે ભાઈ કાંઈ વિડીયો લઈ.
હાલો તમે તમારે નીંદવા બે મૂલી મોકલાવું મારા કલેજા.
હા બે મૂલી મોકલાવું મારા વાલા.
જવા દે તો વહી મહિના પડશે બે મૂલી.
મિત્રો બપોર પછી આપણે આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું. ફાઇનલી મિત્રો આપણું આજે નીંદાઈ જાય. હવે ક્યારે પૂગવા આવ્યા છે જોઈ લ્યો. માણા પણ બેઠા ને એક લાઈનમાં. હવે તો પાંચ ક્યારા રહ્યા છે. હા આપણે થોડુંક કામ છે કરી લઈએ, પછી જ મળીએ મિત્રો. આગળ ખાતર નાખવાનું છે, ખાતર આવે એટલે ખાતર નાખી દઈએ. ખાતર નાખવા વર્ગી ગયા, ખાતર આવી ગયું છે. એક ઉરિયા છે અને એક પોટાશ છે. અટાણે આપણે મિત્રો નાખીએ છીએ ખાતર. ખાતર નાખવું જોઈએ, સાંજે થવા આવી છે. અને ડુંગળી કેવી છે કોમેન્ટમાં કહેજો. જોઈ લ્યો ડુંગળી. મિત્રો ખાતર નાખીને જ મળીએ તમને.
ખાતર થયું છે મિક્સર, એક ઉરિયા છે અને એક આ ડોલ છે એગ્રી નાયકનું. મિત્રો ફાઇનલી આપણે નીંદાઈ ગયું છે, હવે આપણે નીકળી જાય છીએ. હવે એક દી દવા છાંટવા આવવાની છે. હવે હવે જાય છે મિત્રો આપણે ઘીરે આપણે મેના રાણી લઈને.
The next day.
આજે હાલે છે મિત્રો બાપુજીવાળામાં પાણી, બે મોટરું કરી દીધી છે ચાલુ. અટાણમાં આવી ગયા છે આપણે નગર ચર્ચા કરવા માટે. આજ કંઈક એમ થાય છે ડુંગળી છે એમાં, જોઈ લો મિત્રો કેવી છે ડુંગળી, કોમેન્ટ કરજો. ઝૂમ કરીને જોઈ જો એક નંબર લાગે યાર. હવે મિત્રો પાછો આપણે જવાનું છે વાડીએ આજે, બે ત્રણ કામ છે બીજા એ પતાવી લઈએ. મિત્રો આજે આખો દિવસ એવા કામમાં પડી ગયા હતા, વિડીયો શૂટિંગ કરી નતા થઈ ગયા. એક ભેં વિયાણી હતી, બીજું બે ત્રણ કામ હતા, એના હિસાબે આજે વિડીયો શૂટિંગ નહોતા કરી ગયા. પાછા આવી ગયા મિત્રો આજે બાપુજીવાળામાં આટો મારવા. ડુંગળી ફાઇનલી પી ગઈ છે, હવે પાંચ ક્યારા છે એ આગળ કલાકમાં પી જાય. અને ડુંગળી કેવી છે મિત્રો કોમેન્ટમાં કહેજો. હવે મિત્રો આ વિડીયોને અહીં આપણે એન્ડ કરીએ છીએ, ફરી એક નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ, બાય બાય.